હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ છે. એમાં આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ વાઇઝ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે બાર પાઠના મોસ્ટ imp પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. જો તમે તે પ્રશ્ન ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે દોસ્તો સામાજિક વિજ્ઞાનના તેરમા પાઠના મોસ્ટ imp ચૌદ પ્રશ્નો જોઈશું. દોસ્તો, આ તેરમા પાઠનું નામ છે આપત્તિ અને વ્યવસ્થાપન. દોસ્તો, આપત્તિ અને વ્યવસ્થાપનના ચૌદ પ્રશ્નો જોઈ નાખશું એટલે આપણે તેરમા પાઠના બધા જ imp પ્રશ્નો પૂરા, બધા જ એટલે બધા જ પ્રશ્નો પૂરા આ પાઠના તેમ સમજવાનું. અને દોસ્તો, લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના તેરમા પાઠના મોસ્ટ imp ચૌદ પ્રશ્નો. પ્રશ્ન એક, આમાંથી કઈ આપત્તિનો માનવ સર્જિત આપત્તિમાં સમાવેશ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, હુલ્લડનો. એટલે કે દોસ્તો, હુલ્લડ આપત્તિનો માનવ સર્જિત આપત્તિ છે. કુદરતી વાવાઝોડું, દુષ્કાળ, ભૂકંપ જે કુદરતી આપત્તિ છે. દોસ્તો, આ પાઠમાંથી ચૌદ પ્રશ્નો છે. ચૌદમાંથી પાંચેક એવા પ્રશ્નો છે કે જે મોસ્ટ imp પ્રશ્નો છે, તે તમારે યાદ રાખવાના છે, એટલે ચૌદે ચૌદ પ્રશ્નો જોઈ લેજો. પ્રશ્ન બે, ભૂકંપની તીવ્રતા કયા એકમમાં મપાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રિક્ટર સ્કેલમાં. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલમાં મપાય છે. પ્રશ્ન ત્રણ, તીડની આશરે કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? તો દોસ્તો, મોસ્ટ imp પ્રશ્ન અને આન્સર આવશે ઓપ્શન એ, અગિયાર હજાર. તીડની આશરે અગિયાર હજાર પ્રજાતિઓ જોવા મળે છે. પ્રશ્ન ચાર, વાતાવરણ હવાના દબાણમાં સર્જાતી અસમતુલાની પરિસ્થિતિમાં શું ઉદ્ભવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વાવાઝોડું. વાતાવરણ હવાના દબાણમાં સર્જાતી અસમતુલાની પરિસ્થિતિમાં વાવાઝોડું ઉદ્ભવે છે. પ્રશ્ન પાંચ, આમાંથી કઈ કુદરતી આપત્તિ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, જ્વાળામુખી. એટલે કે જ્વાળામુખી જે વિસ્ફોટ થાય તે કુદરતી આપત્તિ છે. પ્રશ્ન છ, પૃથ્વી સપાટીના કંપવાને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભૂકંપ. પૃથ્વી સપાટીના કંપવાને ભૂકંપ કહીએ છીએ. પ્રશ્ન સાત, કયો દિવસ નેશનલ ફાયર સર્વિસ ડે તરીકે ઉજવાય છે? તો દોસ્તો, મોસ્ટ imp પ્રશ્ન અને આન્સર આવશે ઓપ્શન બી, ચૌદ એપ્રિલના દિવસે. ચૌદ એપ્રિલના દિવસે નેશનલ ફાયર સર્વિસ ડે તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન આઠ, આમાંથી કઈ આફતની પૂર્વ આગાહી કરી શકાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વાવાઝોડાની. દોસ્તો, વાવાઝોડાની એટલે કે વાવાઝોડું આફતની પૂર્વ આગાહી કરી શકાય છે. પ્રશ્ન નવ, એક ધારા વરસાદના પરિણામે વિશાળ ભૂ વિસ્તારનું જળમગ્ન થવાની ઘટનાને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પૂર. એક ધારા વરસાદના પરિણામે વિશાળ ભૂ વિસ્તારનું જળમગ્ન થવાની ઘટનાને પૂર કહેવામાં આવે છે. પ્રશ્ન દસ, સમુદ્રના તળિયે થતા ભૂકંપ અને જ્વાળામુખી પ્રસ્ફોટનથી શું ઉદ્ભવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સુનામી. સમુદ્રના તળિયે થતા ભૂકંપ અને જ્વાળામુખી પ્રસ્ફોટનથી સુનામી ઉદ્ભવે છે. પ્રશ્ન અગિયાર, તીડ એ કયા વર્ગમાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, કીટક વર્ગમાં. તીડ એ કીટક વર્ગમાં આવે છે. પ્રશ્ન બાર, જે વર્ષે વરસાદ ઓછો પડે કે સાવ ઓછો પડે તે પરિસ્થિતિને શું કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, દુષ્કાળ. જે વર્ષે વરસાદ ઓછો પડે અથવા તો સાવ ઓછો પડે તે પરિસ્થિતિને દુષ્કાળ કહેવાય છે. પ્રશ્ન તેર, ભૂકંપની ઘટના માટે શું જવાબદાર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પૃથ્વીના પેટાળમાં થતી હલચલ. ભૂકંપની ઘટના માટે પૃથ્વીના પેટાળમાં થતી હલચલ જવાબદાર છે. પ્રશ્ન ચૌદ, ગુજરાતમાં જોવા મળતા તીડ એ કયા નામે ઓળખાય છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન ડી, રણતીડ કે ખાઉધરા તીડ. ગુજરાતમાં જોવા મળતા તીડ એ રણતીડ કે ખાઉધરા તીડના નામે ઓળખાય છે. દોસ્તો, અત્યારે આપણે તેરમા પાઠના મોસ્ટ આઈએમપી ચૌદ પ્રશ્નો પૂરા કર્યા છે. હવે તમને આ ચૌદ પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે, તેનો જવાબ તમારે કમેન્ટમાં એટલે કે જાતે જણાવવાનો છે. તો દોસ્તો, તે પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન પસંદ કરો. તો દોસ્તો, વિધાન આપ્યા છે તે તેનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. તો ઓપ્શન છે એ, તીડ એ કીટક વર્ગમાં આવે છે. ઓપ્શન બી, તીડની અગિયાર હજાર જેટલી પ્રજાતિઓ જોવા મળે છે. ઓપ્શન સી, ગુજરાતમાં જોવા મળતા તીડ રણતીડ કે ખાઉધરા તીડના નામે ઓળખાય છે. કે ઓપ્શન ડી, આપેલ તમામ વિધાન યોગ્ય છે, એટલે કે આપેલ તમામ વિધાન સાચા છે. તો દોસ્તો, આનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે આપણે લાસ્ટ વિડીયોમાં એટલે કે બારમા પાઠના પ્રશ્ન જોયા ત્યારે તમને વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે પ્રશ્ન હતો, નીચેનામાંથી યોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, અત્યારે આપણે આનો રાઈટ આન્સર જોઈશું. તો આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, માત્ર પેલું વિધાન જ યોગ્ય છે, એટલે કે બીજું અને ત્રીજું વિધાન અયોગ્ય છે, બીજું અને ત્રીજું વિધાન ખોટું છે. તો દોસ્તો, પેલું વિધાન તો યોગ્ય થઈ ગયું, તો બીજું અને ત્રીજું વિધાન આપણે યોગ્ય જોઈ નાખી. તો દોસ્તો, બીજું વિધાન યોગ્ય આ રીતે થાય છે કે મધ્યાવરણમાં ઊંચાઈ પર જતાં તાપમાન વધતું નથી, ઘટતું જાય છે. મધ્યાવરણમાં ઊંચાઈ પર જતાં તાપમાન ઘટતું જાય છે. અને ત્રીજું વિધાન આ રીતે સાચું થાય છે કે હવાના દબાણમાં આકસ્મિક ફેરફાર થવાથી ભૂકંપ ઉદ્ભવે છે. તો દોસ્તો, ના, હવાના દબાણમાં આકસ્મિક ફેરફાર થવાથી ચક્રવાત ઉદ્ભવે છે. તો દોસ્તો, આપણે યોગ્ય વિધાન જોઈ લીધા. અને દોસ્તો, અત્યારે જે તમને સ્ક્રીન ઉપર બતાય છે એટલે કે તેરમા પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નમાંથી વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપ્યો છે, તેનો રાઈટ આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને આનો રાઈટ આન્સર તમને કાલના વિડીયોમાં એટલે કે ચૌદમા પાઠના પ્રશ્ન જોઈએ ત્યારે તમને મળી જશે. અને દોસ્તો, તમારા દોસ્તોમાં શેર કરજો અને જો તમને અમારા પ્રશ્ન ગમતા હોય તો તમારા લાઇક પણ કરી દેજો અને શેર પણ કરી દેજો અને દોસ્તો, થોડો સપોર્ટ પણ કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.